નમસ્કાર મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ 12 રાશિઓમાંથી હવે આ ચાર રાશિઓથી ઘણા ખુશ થઈ ગયા છો, જેના કારણે હવે આ ચાર રાશિઓ ભગવાન શનિદેવજીની કૃપાથી તમારા જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. ભગવાન શનિદેવ હવે આ રાશિના જાતકોના જીવનમાં તમામ દુઃખ અને કષ્ટોનો એવા ઉપાયો આવવાના છે જેથી આ ચાર રાશિના લોકોનું જીવન બદલી નાખશે. તો મિત્રો, આ રાશિઓ પર ભગવાન શનિદેવ બિરાજમાન કરવા માટે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે? આજની રાતથી શનિદેવ 21 વર્ષ સુધી આ ચાર પર ધનની વર્ષા કરવાના છે. આ રાશિના લોકો હવે પૈસાથી અમીર બનશે. આ વિડીયોમાં અમે તમને તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આખો વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ, કારણ કે આ ચાર રાશિઓ માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. મિત્રો, ચાલો આગળનો વિડિયો શરૂ કરીએ. સૌપ્રથમ તો ભગવાન શનિદેવજી સાચા ભક્તોને કૃપા કરીને આ વિડિયોને લાઇક અને કોમેન્ટ કરો. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓ છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાંથી એક નામ ભગવાન શનિદેવ છે. ભગવાન શનિદેવજી સર્વોચ્ચ ન્યાયાધીશ છે. શનિદેવ ભગવાન ખોટા કામ કરનારાઓને સમયસર સજા પણ આપે છે. કર્મને પરિણામ આપનાર માનવામાં આવે છે અને તમને જણાવી દઈએ કે તેઓ મોક્ષ પ્રદાન કરે છે. ભગવાન શનિદેવ જ આ કામ કરી શકે છે. ભગવાન શનિદેવ સંતુલન જાળવે છે અને તમામ જીવો સાથે ન્યાય કરે છે. જે વ્યક્તિને ભગવાનના આશીર્વાદ મળે છે તેને કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. ખોટું કામ ન કરો, બીજાને નુકસાન ન કરો. તમને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવની કૃપા 12 રાશિઓમાં ઉપલબ્ધ છે. મિત્રો, આ ચાર રાશિના લોકોને ભગવાન આશીર્વાદ આપશે. મિત્રો, અમે જે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છે તે તમારું જીવન બદલી નાખશે. તે ભાગ્યશાળી રાશિઓને ભગવાન શનિદેવના આશીર્વાદ મળે છે અને આ ભાગ્યશાળી રાશિઓ પૈકી પ્રથમ રાશિ આવે છે કુંભ રાશિના મિત્રો, કુંભ રાશિ, અમે તમને જણાવીએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. હવે તમને ખૂબ જ શુભ સમાચાર મળવાના છે. તમારા જીવનમાં એવા સમાચાર આવશે જે તમારું જીવન બદલી નાખશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે કુંભ રાશિના લોકો, તમે કરેલી બધી મહેનતનું ફળ તમને મળવા જઈ રહ્યું છે. સાથે જ તમારા બાકી રહેલા બધા કાર્યો પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તે જ સમયે જેઓ વ્યવસાય કરે છે તેઓને વ્યવસાયમાં 2 ગણો અને 4 ગણો લાભ મળશે. તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ આવવાની છે અને સાથે જ જે લોકો નોકરીની શોધમાં છે તેમને પણ પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. તેમની પસંદગીનું કામ પણ તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા બાકી છે તો તે પૈસા પણ તમને જલ્દી જ પરત કરી દેવામાં આવશે અને હવે તમારા ધંધામાં આવતી તમામ અડચણો દૂર થઈ જશે. તમારા જીવનમાં ફક્ત સુખ હશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમારું માનસન્માન વધશે મેષ રાશિના લોકો, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. અને ચાલો તમને જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી તમને સફળતાની નવી તકો મળશે કે હવે તમારા બધા પેન્ડિંગ કામ પૂરા થવા લાગશે. જે કામ તમે શરૂ કરવા માંગો છો તે કામમાં તમને સફળતા મળશે. ભગવાન શનિદેવ મહારાજ આ ચાર રાશિના લોકોની આવક વધશે. હા મિત્રો, ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી તમને આર્થિક લાભની ઘણી તકો મળશે. તમારા પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. તમને સામાજિક ક્ષેત્રોમાં સફળતા મળશે. અચાનક આર્થિક લાભ મળવાની સંભાવના છે અને જો તમે વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી યોજના ચોક્કસપણે સફળ થશે. મેષ રાશિના લોકો તમારી તરફેણમાં છે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે વૃષભ રાશિના જાતકોને કહો કે હવે ભગવાન શનિદેવ મહારાજજીની કૃપાથી તમને જલ્દી જ કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. મિત્રો, હવે તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો લાભ મળશે. તમને જણાવી દઈએ કે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સારી થશે અને સાથે જ મિત્રો સાથે મેળાપ પણ વધશે. આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમને પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. તમારા બધા કામ પૂરા થશે. ભગવાન શનિદેવની કૃપા તમારા પર છે, જેના કારણે તમારી ધન સંબંધી તમામ સમસ્યાઓ દૂર થશે અને સાથે જ તમે જે પણ કામ વર્ષોથી કરી રહ્યા છો તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો તમારા પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે અને તમે તમારા જીવનમાં બમણી અને ચાર ગણી પ્રગતિ કરશો અને જ્યારે તમે તમારી સફળતાનો ધ્વજ લહેરાવશો એમ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શનિદેવના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે સિંહ રાશિના મિત્રો, ચાલો આપણે સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે કે તમને ન માત્ર માનસન્માન મળશે પરંતુ તમારી ખૂબ પ્રશંસા પણ થશે. આ સિવાય તમને તમારા જીવનમાં આવી નવી તકો મળશે. હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપા તમારા પર વરસી રહી છે, સાથે જ તમને ઘણો આર્થિક લાભ પણ થશે. ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, તો બીજી બાજુથી તમને શનિદેવનો આશીર્વાદ મળવાનો છે. નોકરીમાં પ્રમોશનની સાથે સાથે સેલેરીમાં પણ વધારો થવાના પૂરેપૂરા ચાન્સ છે. તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી હવે તમને ધન પ્રાપ્તિની ઘણી તકો મળશે, જે તમારા જીવનમાં પરિવર્તન લાવશે. તમારી આર્થિક સ્થિતિની સાથે તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે, તેમને સંતાન પ્રાપ્તિની ખુશી મળશે. ચાલો તમને જણાવીએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી સિંહ રાશિના લોકોને હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે, જે તમારા જીવનને બદલી નાખશે. ભગવાન શનિદેવના આશીર્વાદ હવે તમારી તરફેણમાં છે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે ધનુ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમને જલ્દી સારા સમાચાર મળવાના ચાન્સ છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમને એવી ખુશી મળશે કે તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની અપાર કૃપા છે અને તમે પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે આ સમયે દૂર થઈ જશે. તમને ધન પ્રાપ્તિની ઘણી તકો મળશે, ધનમાં ઘણો વધારો થશે અને હવે તમને મોટી સફળતા મળવાની છે. તેની સાથે જ નોકરીમાં પ્રમોશનની સાથે સાથે જે લોકો કામ કરી રહ્યા છે તેમના માટે પગારમાં વધારો થવાની સંભાવના છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનની તમામ સમસ્યાઓ હવે સમાપ્ત થશે અને તમને અપાર સુખ મળવાના છે તમારા જીવનમાં, જે તમારા જીવનને બદલી નાખશે. મિત્રો, આ યાદીની આગામી રાશિ જાણતા પહેલા જો તમે હજુ સુધી જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને સમયસર સમાચાર મેળવતા રહો. મિત્રો, જે આ યાદીમાં આગળની રાશિ આવે છે કન્યા રાશિના જાતકોને કહો કે ભગવાન શનિદેવની ખાસ કૃપા તમારા પર છે, જેનાથી તમને માત્ર આર્થિક લાભ જ નહીં પરંતુ જેઓ વ્યાપાર કરે છે તેઓને પણ ઘણો ફાયદો થશે. નોકરીમાં પ્રમોશન તો મળશે જ, સાથે સાથે જેઓ વિદેશમાં નોકરી મેળવવાનું સપનું જોઈ રહ્યા છે તેઓ પણ પોતાના સપના પૂરા કરવા માટે લાયક બની રહ્યા છે. કન્યા રાશિના લોકો, તમારા પર શનિદેવ આશીર્વાદ વરસાવે છે.
જે લોકો સંતાન ઈચ્છે છે તેઓને સંતાન પ્રાપ્તિની ખુશી મળશે અને સાથે જ તેમના પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે અને તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. નવું વાહન અથવા ઘર ખરીદવાનું આયોજન કરો તો આ યોજના ચોક્કસ સફળ થશે. ભગવાન શનિદેવની કૃપા તમારા પર છે, જેથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તમને તમારા જીવનમાં ઘણા ફાયદા અને સફળતા મળવાના છે, જેના કારણે કન્યા રાશિના લોકો માટે તમારું જીવન બદલાઈ જશે. તો આ હતી આજની શુભ રાશિઓ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.